સાથીઓ, જય સંવિધાન, જય ભારત. ફરીથી આજે એક વિડીયો આપના વચ્ચે જે મૂકી રહ્યો છું એ સમાજને સાચી વાત, સાચી જે વાત છે વાત બતાવવા માટે મૂકી રહ્યો છું. આ કોઈ મારે કોઈની હારે વ્યક્તિગત વાંધા નથી, પણ ક્યાંક ને ક્યાંક સમાજની અંદર શું ચાલી રહ્યું છે એ સત્ય બહાર લાવવા માટે હું તો બોલીશ. જેને જે કાંઈ પ્રોબ્લેમ હોય, બાકી હું બોલવાનો છું. એટલા માટે મારે આ વિડીયો બનાવવો પડે છે. પહેલા તો હું આપને એક પેપર કટિંગ બતાવી દઉં, એ આપ જોઈ લો. જે આ વસ્તુ કોઈને ખબર ના હતી પૂરા ગુજરાતના લોકોને, એ વસ્તુ આપને પેલા બતાવવા જઈ રહ્યો છું. આપે આ પેપર કટિંગ જોયું. આ પેપર કટિંગની અંદર સુરત શહેરની અંદર સુરત જિલ્લામાં કુલ ફોર્મ છે એ ફોર્મ 15 ભરાયા હતા. એ 15 ફોર્મમાંથી 100 ફોર્મ છે એ રદ થયા હતા. 100 ફોર્મ છે એ કોઈ પણ કારણોસર રદ થયેલા છે. એમાંનું એક ફોર્મ તો આપ બધાને ખ્યાલ છે, કોંગ્રેસ પાર્ટીના નિલેશ કુંભાણીનું જે કાંઈ ઘટના ઘટેલી છે સમાજના વચ્ચે અત્યારે ખુલ્લી છે કે એમના ઉમેદવારો ગાયબ થઈ ગયા, ટેકેદારો ગાયબ થઈ ગયા, ઉમેદવારોની સહી ખોટી થઈ, જે કાંઈ લોકશાહીની હત્યા થઈ છે આ બધાને ખ્યાલ છે. પણ હવે મારે જે વાત કરવી છે, આગળના મારા વિડીયોમાં મેં બસપા છે એ બહુજન સમાજ પાર્ટી છે, જે પાર્ટીના માલિક અમારા છે, અમે એ પાર્ટીને માનીએ છીએ. સાંભળજો, આમાં ઘણા વ્યક્તિઓ ક્યાંક અર્થઘટન કરી રહ્યા છે અને જેમને ખ્યાલ નથી એવા વ્યક્તિઓને પણ મારે સંદેશો આપવો છે કે હું કોઈ પક્ષ કે કોઈ પાર્ટી સાથે જોડાયેલો નથી. હું ફક્ત ને ફક્ત બહુજન વિચારધારા સાથે, બહુજન મુવમેન્ટ અને રિપબ્લિકન ચળવળ સાથે જોડાયેલો વ્યક્તિ છું. એ અમુક વ્યક્તિઓને તો તમને કહી દઉં કે હજી વિચારધારાની ખબર ના હતી ને આપને ખ્યાલ ના હતા, એ દિવસના અમે વિચારધારા આ ગુજરાત અને સુરત શહેર અને ગુજરાતની અંદર અમે વિચારધારાના બીજો વાવેલા છે. એટલે ખાસ મારે જે આજે વાત કરવી છે એ વાત એ છે કે એ દિવસે બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર અને બહુજન સમાજ પાર્ટી વચ્ચે મેં વાત કરી હતી ને મારું દુઃખ હતું વ્યક્ત કર્યું હતું. અને દરેક વ્યક્તિ છે દુઃખની લાગણી ત્યાં જ અનુભવે જ્યાં પોતાના હોય એને દુઃખ કહેવાનું હોય, એટલે એ વાત કરી હતી. પણ આજે વધારે એનાથી વધારે ખૂબ મોટો ઝટકો લાગી રહ્યો છે અને આ વાતની મને 3 દિવસ પહેલા ખબર પડી. 3 દિવસ ત્યાં હું સર્વે કરતો હતો. આ 15 ફોર્મમાંથી 100 ફોર્મ રદ થયા એ મેં વાત કરી, ત્યાર પછીના 8 ફોર્મ કુલ ઓકે મંજૂર થયેલા હતા. જે બિનહરીફ ચૂંટાયા મુકેશ દલાલ, એના સિવાયના 8 ફોર્મ છે એ ઓકે બતાવે છે. એમાંથી 8 ફોર્મ એ પણ પરત ખેંચાણા છે.
જેમાંનું લાસ્ટ ફોર્મ હતું પ્યારેલાલનું હતું, પણ એના પહેલા જે ફોર્મ ખેંચાણું છે એ ફોર્મની મારે વાત કરવી છે આજે. ત્રણ અપક્ષો હતા, એ અપક્ષોને સાઈડ ઉપર છોડીએ, પણ એ સિવાયની પાંચ પાર્ટીઓના ઉમેદવારો હતા. એમાં એક તો બસપા હતી. હવે પછીની ચાર પાર્ટીઓ કઈ છે? તો એ ચાર પાર્ટીમાં એક પાર્ટી છે અખિલ ભારતીય હિન્દુ સમાજ પાર્ટીના ઉમેદવારે ફોર્મ પર ખેંચ્યું. બીજી પાર્ટી છે લોંગ પાર્ટી છે, એમના ઉમેદવારે ફોર્મ પાછું ખેંચ્યું. ત્રીજી પાર્ટી છે સરદાર પટેલ પાર્ટી છે, એમના ઉમેદવારે ફોર્મ પાછું ખેંચ્યું. પણ જે મુખ્ય મારે વાત કરવી છે આજે છે ચોથી પાર્ટી એટલે ગ્લોબલ રિપબ્લિકન પાર્ટી. હવે આ ગ્લોબલ રિપબ્લિકન પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ કોણ છે એ હું આપને વાત કરવા જઈ રહ્યો. ગ્લોબલ રિપબ્લિકન પાર્ટી હજી થોડા જ સમય પહેલા બનેલી છે અને ગ્લોબલ રિપબ્લિકન પાર્ટીના માલિક એટલે કોણ? તો દેશને જેણે સંવિધાન આપ્યું. એક બાજુ આપણે સંવિધાન અને લોકશાહીની વાત કરી રહ્યા છીએ અને અહીંયા જે સંવિધાન ને ઉલ્લંઘન થઈ રહ્યું છે અને લોકશાહીની હત્યા થઈ રહી છે, આ એ બે રમતો જે રમાઈ રહી છે, એટલે કે જેમણે આ વસ્તુ જે થઈ રહી છે, તો આ બાજુ જેમણે આ દેશને સર્વશ્રેષ્ઠ વિશ્વનું સંવિધાન આપ્યું એમના સીધી લીટીના વારસદાર, એમના પૌત્ર એટલે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના દીકરા ભીમરાવ યશવંતરાવ આંબેડકર સાહેબની આ પાર્ટી છે. આ એમની પાર્ટીના ઉમેદવાર, જે ઉમેદવારનું નામ છે વિજયભાઈ, શું છે એ વિજય, હા, એ ઉમેદવારનું નામ છે, સોરી, જયેશભાઈ બાબુભાઈ મેવાડા, અને એમને પણ આ ફોર્મ પરત ખેંચેલું છે. ત્યાર પછી આ વસ્તુની અમને ખ્યાલ આવતા એમ થયું કે હવે કોના પર ભરોસો કરવો કે જેમના દીકરાઓ એટલે કે વિશ્વનો સર્વશ્રેષ્ઠ આ દેશને જે સંવિધાન આપ્યું એમના દીકરાના દીકરાની પાર્ટીઓ સાથે પણ આ વસ્તુ રમત રમાઈ રહી. કોના ઈશારે આટલું બધું થઈ ગયું એ જોવાનું રહ્યું. ત્યારે આ બાબતથી મેં તરત જ ફોન ભીમરાવ આંબેડકર સાહેબને લગાવવાની કોશિશ કરી. ભીમરાવ સાહેબને ફોન લાગ્યો નહીં. બીજો ફોન મેં આ પાર્ટીના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ એડવોકેટ નવીન ચૌહાણ સાહેબ, જે મારા ભાઈ અને મારા મિત્ર છે, એમને મેં ફોન કર્યો. નવીનભાઈએ મને એવો જવાબ આપ્યો કે ભાનુભાઈ, મારી તબિયત, એમનું અકસ્માત થયેલું છે, હું હાલ અત્યારે આરામમાં છું, એટલે આ બાબતની મને કશું જ ખબર નથી, મેં કોઈની જોડે વાત પણ નથી કરી, પણ હા મને ખ્યાલ આવ્યો એટલે મેં વિજયભાઈને ફોન કર્યો, પણ મારો ફોનમાં મારે વાત નથી થઈ. અને નવીનભાઈ એમની ઘણી વ્યથા છે એ મારા પાછળ ઠલવી કે ખરેખર આવું ના થવું જોઈએ. ત્યાર પછી મેં વિજયભાઈ મેસુરિયાને ફોન કર્યો તો એમણે મને ગઈકાલના મારા ફોન રિસીવ ના કર્યા હતા. ત્યાર પછી મેં આશાબેન મંગડે છે, જે પાર્ટીના જે હોદ્દેદાર છે, એમને ફોન કર્યો, એમણે મારો ફોન રિસીવ ના કર્યો. પણ આજે મારે વિજયભાઈ મેસુરિયા જે પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ છે એમની જોડે વાત થઈ અને એ વાત જે છે એ તર્કવાળી વાત હતી. વિજયભાઈ સાથે મારે ઘણી મગજમારી થઈને મારે વિજયભાઈને લાસ્ટ શબ્દો મેં દીધા કે હવે અમને કોઈના પર પણ ભરોસો નથી. આવી તો શું મજબૂરી હતી કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પરિવારની પાર્ટી અને એમના પરિવારને પણ આજે લોકશાહીની હત્યા થતી હતી એમાં સામેલ થવું પડ્યું.
હું એવું નથી કહેતો કે ભીમરાવ સાહેબ છે એમાં સામેલ હોય, પણ ભીમરાવ સાહેબના નામની પાર્ટી એટલે આ ઉમેદવારે ફોર્મ પાછું કહીશું તો દરેક એ હું હજી પણ કહું છું કે આ વિજયભાઈએ જે કરેલી જે વાત છે એ વાત ઉપર ખરેખર ખૂબ વિચારવા જેવું છે. વિજયભાઈ એમ કીધું કે વનુભાઈ, વિચાર કરવો જોઈએ કે આપણા ઉમેદવાર છે એમની હાલત શું હતી, એમની મજબૂરીઓ શું હતી, એ વિચાર કરવો જરૂરી છે. એટલે ક્યાંક ને ક્યાંક ખરેખર લોકશાહીની ખૂબ મોટી હત્યા થઈ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પાર્ટી એટલે કે એમના દીકરાની પાર્ટી અને એમના ઉમેદવારોને જો ફોર્મ પાછું ખેંચવું પડતું હોય તો ખરેખર આ દેશની અંદર હવે લોકશાહી જેવું ખરેખર કશું જ રહ્યું નથી. હવે મને લાગે છે કે આવનારો સમય, આ તો એક સીટ છે એ આવી થઈ, આગળ જતા ખરેખર આ દેશની અંદર મને નથી લાગતું કે કોઈ કોઈનું સાંભળશે. મને આ સમયે આપા પાલણ જે છે એ આપા પાલનની વાત યાદ આવી ગઈ કે લોકો તણી લક્ષ્મી લૂંટાહે, નહીં સાંભળે કોઈ રાવ કે ફરિયાદ. ધોળે દિવસે લોકો તણી લક્ષ્મી લૂંટાહે ને નહીં સાંભળે કોઈ રાવ કે ફરિયાદ. ખરેખર આ એવી વાત થઈ ગઈ, અત્યારે કોઈ કોઈની રાવ ફરિયાદ સાંભળવા વાળું નથી રહ્યું. બસ વિજયભાઈ મારે વાત થઈ ઘણી ખરી, મારે એમની સાથે રકઝક થઈ, અમે બે ભાઈઓ ખૂબ ઝઘડો પણ કર્યો અને એમની સાથે મેં ખૂબ એમ કહેવાય કે એ ઓબીસી સમાજમાંથી છે, પણ મેં એમની સાથે પણ ઘણી વાત કરીને માથાકૂટ કરેલી છે. નવીનભાઈ હારે માથાકૂટ કરી અને બીએસપીના પણ ઘણા મારા જે સાથી મિત્રો છે, જે સ્ટેટ લેવલના છે, એ સ્ટેટ લેવલના સાથી મિત્રો સાથે પણ મારી ચર્ચાઓ થઈને એમની સાથે મેં ઘણા મારા સિનિયરો સાથે હું 2 દિવસ ત્યાં મગજમારીઓ કરી રહ્યો છું. એટલા માટે કરી રહ્યો છું કે ઘરના હોય ને ત્યાં દર્દ અને દુઃખ થતું હોય કે આપણી સાથે ક્યાંક ને ક્યાંક આ વસ્તુ થઈ રહી છે, તો આપ બધા કેમ આ વસ્તુ ચલાવી રહ્યા છો? વિજયભાઈ જોડે વાત થઈ, એમને મેં લાસ્ટ શબ્દો એ જ કીધા છે કે હવે અમને કોઈના પર ભરોસો મૂકવો એ ખૂબ મુશ્કેલી છે. આમાં એમને છેલ્લા શબ્દો કહીને મેં ફોન મૂકી દીધો છે. અને ક્યાંક ને ક્યાંક જે લોકશાહીની હત્યા થઈ રહી છે એમાં સમાજના અમારા દરેક નેતાઓ છે એમનો ખરેખર ક્યાંક ને ક્યાંક એમનો હાથ હોય તો જ આ વસ્તુ બને. આવા શબ્દો પણ મેં વિજયભાઈને બોલી દીધા છે, કારણ કે મારાથી આ વસ્તુ સહન થતી નથી કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના દીકરાના દીકરા એમની પાર્ટીઓના ઉમેદવારો જયારે ફોર્મ ખેંચી જતા હોય કે જેમણે આ દેશને સંવિધાન આપ્યું અને એ સંવિધાનની એક બાજુ એમ કહેવાય કે ઉલ્લંઘન થઈ રહ્યું હોય, બાબા સાહેબ આંબેડકરે જ્યાં લોકશાહી આપી એ લોકશાહીની હત્યા થતી હોય અને લોકશાહીની હત્યામાં દરેક વ્યક્તિએ જે પૂરો ફાળો ભજવ્યો હતો એમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના દીકરાની પાર્ટી અને એમના ઉમેદવારો જયારે ફોર્મ પાછું ખેંચે એટલે લોકશાહીની હત્યા થઈ, એમાં બધાનો પૂરો ફાળો છે. આવા શબ્દો મેં વિજયભાઈને કીધા છે. એટલે સમાજના વ્યક્તિને કહું છું કે ખરેખર હવે સમાજના વ્યક્તિઓ ભેગા થાવ અને ખૂબ સારા નિર્ણય બાજુ જાઓ, અન્યથા આ એક જ થયું છે, આવનારું પછી તમે બધું ભૂલી જજો.
ભૂલી જજો, ભૂલી જજો, ભૂલી જજો. આ મારી વેદના છે. મારા ખૂબ લાંબા શબ્દો હું તમને મારી મારી વેદના છે ઠલવી નથી શકતો, કેમ કે દરેક વસ્તુ છે સોશિયલ મીડિયાનો અત્યારે જમાનો છે, પણ સોશિયલ મીડિયામાં શબ્દમાંથી જો એક શબ્દમાં પણ ફેરફાર થઈ જાય તો અર્થનો અનર્થ થાય છે અને એનું કાંઈનું કાંઈ પરિણામ ભોગવવું પડે છે. એટલા માટે હું જે કાંઈ વાત કરું છું એ વાત આપ સમજી જજો કે ખરેખર આવનારો સમય જો આ દેશની છે ને લોકશાહી ખતરામાં છે, કોઈ બીજી કોઈ વસ્તુ ખતરામાં નથી, તમારા દીકરાઓનું ભવિષ્ય ખતરામાં છે. વેદના છે એટલા માટે બોલી રહ્યા છીએ. આપને બધાને એમ લાગતું કે ખરેખર આ વસ્તુ સાચી છે તો બસ ભેગા થઈ અને સારા નિર્ણય બાજુ જાઓ, અન્યથા તમારી પેઢીને ગુલામ બનાવવા માટે તૈયાર રહેજો, તૈયાર રહેજો, તૈયાર રહેજો. જય ભીમ, જય સંવિધાન.